નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર, સવારે છ વાગ્યાથી બાર વાગ્યા સુધી અડતાલીસ તાલુકામાં મેઘાની બેટિંગ જોવા મળી છે. તો વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં મેઘો મહેરબાન થયો છે. તો મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. નવસારીના ગણદેવીમાં છ કલાકમાં છ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો વલસાડ શહેરમાં છ કલાકમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. નવસારીના ખેરગામમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. તો નવસારીના ચીખલીમાં સરેરાશ અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડના પાડીમાં સરેરાશ બે ઇંચ વરસાદ નોંધાયો. તો શહેર અને વાંસદામાં પણ બે બે ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. વલસાડના ધરમપુરમાં સરેરાશ બે ઇંચ વરસાદ નોંધાયો. તો તાપીના ઉચ્છલમાં સરેરાશ બે ઇંચ વરસાદ નોંધાયો. તો ડાંગના વઘઈમાં પણ બે ઇંચ વરસાદ વરસ્યો. અન્ય આડત્રીસ તાલુકાઓમાં એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે.